રહસ્ય અજાણ્યા ઘરના દરવાજાનું. જીતેન અને તેની પત્ની મીના ઋષિકેશમાં નવું ઘરમાં રહેવા ગયા. તેઓને અહીં બહુ શાંતિ અને સૌંદર્ય ગમતું હતું. પણ તેમના ઘરની બાજુમાં આવેલી જૂની વાડવાળી કોટેજ વિશે બધું જ રહસ્યમય હતું. કોટેજ વર્ષોથી ખાલી હતી અને લોકો કહેતા કે ત્યાં કંઈક અજબ ઘટે છે. એક રાતે જીતેન ઓફિસથી મોડા ઘરે પાછો ફર્યો. ઘરની બહાર ઊભા ઊભા રહીને તે કોટેજ તરફ જોઈ રહ્યો હતો ત્યારે કંઈક હલનચલન થતી દેખાઈ. તેને આશ્ચર્ય થયું કે ત્યાં કોઈ રહે છે. તે વિચારીને આગળ વધ્યો. મીનાએ તેને રોકવા માટે કહ્યું, "શું તમને ખબર નથી લોકો શું બોલે છે? તે ઘર ખાલી છે અને ભયંકર પણ." એટલે જીતેન હસ્યો, "એ એક ફક્ત વાર્તા છે. હું સત્ય તો જાણીને જ રહીશ." આમ કહી તે ટોર્ચ સાથે કોટેજ તરફ ચાલ્યો. દરવાજો જૂનો અને ખખડાયેલો હતો એટલે હળવી ટક કરતાં જ તે ખુલી ગયો. અંદર માટલીઓ ભરેલી પડેલી હતી, ધૂળની જમાવટ થયેલી હતી. તે જ્યારે ભીતર જવા લાગ્યો ત્યારે કંઈક ખટાક કરતો અવાજ આવ્યો. ટોર્ચનો પ્રકાશ નરમ પડતો જાય તેવા અંધકારમાં તે અવાજ પાછળ ગયો. તેણે છુપાઈને જોયું. હકીકત એવી હતી કે ત્યાં એક લૂંટારાએ ઘૂસણખોરી કરી હતી અને ગોડાઉન તરીકે જગ્યા છુપાવી રાખી હતી. જીતેનને એ વસ્તુ દેખાતા જ લૂંટારાઓએ એના પર હુમલો કર્યો. પણ જીતેન સમજુ માણસ હતો. તેણે ટોર્ચની આડેથી પ્રહાર કરી લૂંટારાઓને બેભાન કર્યા અને પોલીસને બોલાવી. પોલીસે આવી લૂંટારાઓને પકડ્યા અને પોલીસે કહ્યું, "આ વર્ષોથી રહસ્યમય કોટેજ બધું ચોરીનો માલ જ છે અંદર, જે આજ સુધી કોઈ શોધી નહોતું શક્યું." આ ઘટનાથી માત્ર કોટેજનો ભય નાબૂદ થયો, પરંતુ જીતેનની બહાદુરીના વખાણ પણ થયા અને એ બી આખા ગામમાં થયા. આ વાર્તા આપણને એક પાઠ શીખવે છે મિત્રો. ભયને ચીરમાર રાખવાથી તે વધે છે, પણ તેને ટકરાવવાથી તે ઓગળી જાય છે. ક્યારે બી તમને બી કોઈ વસ્તુનો ભય હોય તો એનો સામનો કરો. જો વાત સારી લાગી હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી જ વાર્તાઓ લઈને અમે તમારી સુધી હાજર રહેતા રહીએ. અને તમારા મિત્રો સુધી આ વીડિયો શેર કરી દેજો મિત્રો. આભાર.